સસ્પેન્ડ પોલીસ કર્મચારી દ્વારા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રીને છાતી પર મુક્કા મારતા તેનું મોત નીપજ્યું છે. પોલીસ ફરિયાદને આધારે સસ્પેન્ડ પોલીસ કર્મચારી અને હત્યારા રોનક હિરાણીની સામે ગુનો નોંધાઈ ગયો છે અને ધરપકડ પણ થઈ ચૂકી છે.
સુરતના ઉન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં એક સસ્પેન્ડેડ પોલીસે રોષે ભરાઈને એક વ્યક્તિને છાતી પર મુક્કા મારતા લીવર અને કિડની જ ફાટી ગયા, જેને કારણે વ્યક્તિનું મૃત્યુ નીપજી ગયું. સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીએ ફેસબુક પર મૃતકના વિવાહને લઈને પોસ્ટ લખી, જેથી મૃતક વ્યક્તિ તેનો દીકરો તેને સમજાવવા માટે પહોંચ્યા હતા. સમગ્ર ઘટના બની રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દોથી બોલાચાલી શરૂ કરી અને મૃતકની છાતીના ભાગે મુક્કા માર્યા. બાદમાં મૃતક જમીન પર ઢળી પડ્યો. આક્ષેપો મૃતકના પરિવારજનો થઈ રહ્યા છે, ત્યારે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા સસ્પેન્ડ પોલીસ કર્મચારી હત્યારા રોનક હિરાણી સામે હત્યાનો ગુનો દાખલ કરી ગણતરીના જ કલાકોમાં ધરપકડ થઈ ગઈ છે.
ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.